ઉપલેટામાં ફરી રોડ રસ્તા સમારકામ બાબતે કોન્ટ્રાકટર સામે આક્ષેપ થઈ રહ્યા છે. વોર્ડ નંબર નવમાં રસ્તાનું ખોદકામ કરી અધૂરું મૂકી દેવાયું છે, જેને લઈ સ્થાનિકો સ્વખર્ચે સમારકામ કરાવી રહ્યા છે તેવા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
પ્રજા પોસ્ટમન ઇંગોરા, વોર્ડ નંબર નવનો માજી સુધારી સભ્યો. આ જીરાસા પીરમાં પંજાબી કોલોની પાસે, મરિયમ મસ્જિદ પાસે, ખાટકીવાળાના ખૂણે આ કોન્ટ્રાક્ટર ખોળાભાઈ ચાર ચાર મહિના થયા રોડ તોડી તોડીને વહી ગયા છે. માણસો કોઈ હાલી નથી, ચાલી નથી શકતા. તેના માટે થઈને અબાના અમારા સહિત પીરે તરીકે હતા, એના લગ્ન હતા. કેટલે ફેરી ફોન કર્યા, આવી છે આવી છે, નથી જવાબ દેતા. એના માટે થઈને મેં મારા સો ખર્ચે ટંચ, રેતી, કાંકરી હંધું નખાવીને આ રોડનું કામ પૂરું કર્યું છે.
અંદાજે કેટલો ખર્ચો થયો?
અંદાજે ખર્ચો થયો છે આઠ આઠ દસ હજારનો. જેસીબી મંગાવ્યું, આટલા ટ્રેક્ટર નાખ્યા.
તો આમાં કોઈ નગરપાલિકા કોઈ ધ્યાન નથી આપતું?
નગરપાલિકાની બોડી જ નહોતી. ખોડાભાઈને વાર્ષિક કોન્ટ્રાક્ટ ખોપેલો. ખોડાભાઈને ફોન કર્યો, ખોડાભાઈ એવું કહે કે હાલો આવી છે, હાલો આવી છે. આ ચાર ચાર મહિના થયા. વધારે કહી દે ભોં ગટર યોજના, ભોં ગટર યોજના આવે છે કે વોર્ડ નંબર નવને ભોં ભેગો કરવો છે આ કોન્ટ્રાક્ટરને, એ જ ખબર નથી પડતી કાંઈ.